ગુજરાતના rajypal Acharya દેવવ્રતની તારીખ બાવીસમી જુલાઈએ સમય અવધિ પૂર્ણ થઈ રહી છે, તે જોતા તેમની વિદાય નક્કી છે. સૂત્રોના મતે રાષ્ટ્રપતિ ભવન દ્વારા એકાદ બે દિવસમાં વિવિધ રાજ્યના રાજ્યપાલોના નામોની સંભવિત જાહેરાત થઈ શકે છે, જેમાં ગુજરાતના રાજ્યપાલનું નામ પણ એલાન થઈ ગયું છે. અને ગત સપ્તાહમાં rajypal આચાર્ય દેવવ્રતે દિલ્હીની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહને મળ્યા હતા. કેટલાક રાજ્યના રાજ્યપાલના પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે અને આચાર્ય દેવવ્રતની તારીખ ઓગણીસમી જુલાઈ બે હજાર ઓગણીસના રોજ ગુજરાતના rajypal પદે આરૂઢ થયા હતા. ઉત્તર પ્રદેશમાં હાલ રાજકીય કમઠાણ જામ્યું છે, ત્યારે rajypal પદે આનંદીબેન પટેલનો એક કાર્યકાળ આ જ સમયમાં અને આ જ મહિનામાં પૂર્ણ થઈ રહ્યો છે. આ જોતા સૌની નજર હવે રાષ્ટ્રપતિ ભવન પર મંડાઈ રહી છે. એવી પણ ચર્ચા છે કે ગુજરાતમાં ભાજપના એકાદ બે સિનિયર નેતાઓને rajypal પદ પણ મળી શકે છે. ગત વખતે rajypal તરીકે ભાજપના ઘણા સિનિયર નેતાઓના નામોની પણ ચર્ચા હતી, પણ અચાનક જ આનંદીબેન પટેલ અને મંગુભાઈ પટેલને rajypal પદ અપાયું હતું. મધ્યપ્રદેશના rajypal મંગુભાઈ પટેલનો કાર્યકાળ હજુ પૂર્ણ થયો નથી. તે દરમિયાન ગુજરાતના કયા સિનિયર નેતાને rajypal બનાવશે તે અંગે અટકળોની દોર પણ શરૂ થઈ ગઈ છે. આમ ગુજરાતમાં નવા rajypal પદે કોની નિયુક્તિ થશે તે અંગે અત્યારથી જ ઉત્સુકતા સૌને જાગી છે.